આમોદના તિલક મેદાનમાં ગંદકીનું સામ્રાજ્ય, સ્વચ્છતા મિશન અભિયાનના ધજાગરા ઉડાડતા આમોદ પાલિકાના શાસકો. આમોદ નગરપાલિકા વિસ્તારમાં આવેલા તિલક મેદાનમાં ગંદકીનું સામ્રાજ્ય ફેલાતા દુકાનદારોમાં પાલિકા સત્તાધીશો સામે રોષ જોવા મળી રહ્યો છે. આમોદ પાલિકામાં સ્થાનિક દુકાનદારોએ ગંદકી દૂર કરવા અનેક વખત લેખિત તેમજ મૌખિક રજૂઆત કરવા છતાં આમોદ નગરપાલિકાના શાસકોનું પેટનું પાણી હાલતું નથી. જાડી ચામડી ધરાવતું આમોદ નગરપાલિકાનું તંત્ર સ્વચ્છ ભારત મિશન અભિયાનને બટ્ટો લગાડતું હોય તેમ લાગી રહ્યું છે. તિલક મેદાન પાસે આવેલા વેરાઈ માતાજીનું મંદિર પણ આવેલું છે, જેથી જ્યાં દર્શન કરવા આવતા શ્રદ્ધાળુઓ પણ ગંદકીથી પરેશાન બન્યા છે. ગંદકીના કારણે નાક ફાટી જાય તેવી દુર્ગંધ આવે છે, જેથી દુકાનદારોએ મોઢા ઉપર રૂમાલ બાંધી ધંધો કરવા મજબૂર બન્યા છે. ત્યારે તિલક મેદાનમાં દુકાન ધરાવતા દુકાનદારોએ ભેગા મળી આમોદ પાલિકાને ગંદકી દૂર કરવા જણાવ્યું હતું. દુકાનદારોએ જણાવ્યું હતું કે અગાઉ તિલક મેદાનમાં કચરાપેટી મૂકવામાં આવતી હતી, જેમાં લોકો કચરો નાખતા હતા અને તે કચરો રોજ સવારમાં ઉઠાવી લેવામાં આવતો હતો, ત્યારે આવી ગંદકી સર્જાતી ન હતી. પરંતુ જ્યારથી નગરપાલિકા દ્વારા કચરાપેટીઓ ઉઠાવી લેવામાં આવી છે ત્યારથી લોકો જાહેર માર્ગો ઉપર કચરો નાખવા મજબૂર બન્યા છે, જેના કારણે આસપાસના લોકો પણ કચરો અહીંયા આવીને ઠાલવી જાય છે, જેના કારણે અમારે લોકો સાથે લડવું પડે છે. ત્યારે નગરપાલિકા દ્વારા કચરાપેટીઓ મૂકવામાં આવે અને રોજ કચરો ઉઠાવવામાં આવે તેવી અમારી માંગ છે.
નઈમ મકસુદભાઈ મલેક.
નઈમભાઈ, શું સમસ્યા હતી અહીંયા આગળ જે આ ગંદકીની સામ્રાજ્યને?
અમે એવું સમજો કે આ તો 6 મહિનાથી, મતલબ મેં કઈ વર્ષોથી એમ તો વેઠતા એવા જ છે, તો આ 6 મહિનાથી તો એટલું બધું મતલબ મેં ગંદકી થઈ ગઈ કે ના પૂછો વાત. અમે હવે અહીંથી જવા મજબૂર થઈ ગયા છે હવે કે હવે અમારા ત્યાં રહેવાતું નથી. એટલી બધી ગંદકી થઈ ગઈ છે કે ના પૂછો વાત. અહીં વારંવાર મતલબ મેં નગરપાલિકામાં બી અમે વારંવાર કહેવા છતાંય કોઈ જાતનું કોઈ નિરાકરણ આવતું નથી.
કેટલી દૂર છે અહીંયાથી નગરપાલિકા?
બસ અહીંયાથી 150-200 કિલોમીટર, 150-200 મતલબ ફૂટની અંદર જ, મીટરની અંદર નગરપાલિકા આવેલી છે. અને બાજુમાં ધાર્મિક સ્થળ જોવા જાય કે મંદિર બી છે અહીંયા આગળ. અવનવા લોકો અહીંયા દર્શન કરવા બી આવે છે, તે બી મજબૂર થઈ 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 રહ્યા છે બધા. અહીંયા ચાયની લારીને અમારે મતલબ બધું જ છે અહીંયા આગળ. તો ગામડાની પબ્લિક બી આવતા બી અહીંયા એવું કહે છે કે આ તમારા તિલક મેદાન કરતા અમારા ગામડામાં આવો, આવું કે છે. અમારા તિલક મેદાન, આ ગામડાની વસ્તીના લોકો આવું કહે છે કે કેટલું ખરાબ અહીંયા આગળ થઈ ગયું છે. તો જુઓ તમે, અહીં બધું નાખવામાં આવે છે, ગંદકી એટલી ખરાબ કરવામાં આવે છે. અહીંયા આગળ બધું બોજ મચ્છી, ઝીંગા, બુમલા, એ કૂતરાઓ ખેંચી ખેંચીને અમારી દુકાનો પર બી લઈને ચાલ્યા આવે છે. તો અમે હવે અને નગરપાલિકાના સદસ્યને સબને કહેવા માંગીએ છીએ કે આનું નિરાકરણ જલ્દી લાવો અને આનું મતલબ બહુ ગંદકીનું સામ્રાજ્ય અહીંયા બની ગયું છે.
આજે દુકાનો લોકો તાળું મારીને જતા રહ્યા છે, તેની પાછળનું કારણ શું?
એની કારણ એવું છે કે આની લીધે જ કે આનાથી ગંદકીના મચ્છરોને એટલા દિવસે બી મચ્છરો એટલા કરી છે ને ઘરાક આવા બી અહીંયા રાજી નથી, એટલું ખરાબ અહીંયાનું પોઝિશન થઈ ગયું છે.
આ ગંદકી વાસ મારે છે.
બહુ વાસ મારે છે, અહીંયા રહેવાય ના તમારાથી. તમે અહીંયા આગળ આવે, એ નગરપાલિકાના સદસ્ય સભ્ય અહીંયા આવે તો અહીં ખબર પડે કે કેવી રીતે અમે રહીએ છીએ અહીંયા.
આનું નિરાકરણ કરવા માટે તમે નગરપાલિકાને શું મેસેજ આપશો?
નગરપાલિકાને એવું કહીએ છીએ અમે કે તમે આને મતલબ ટેલર મુકાવો કાં તો પેટી મુકાવો, ગમે તે વ્યવસ્થા કરો, અહીં સાફ સફાઈની વ્યવસ્થા કરો અને જે નાખવા આવે છે એમની પર દંડની જોગવાઈ કરો તો અહીંયા નાખવા ના આવે. એટલું બધું નાખવા આવે છે કે ના પૂછો વાત. અમે બી એમની જોડે એટલું વળીએ છે, તે બી કહે છે કે અહીંયા અમારા ટેમ્પો નથી આવતું નગરપાલિકાનું, આ નથી આવતું, એટલા માટે અહીંયા આગળ એ લોકો મજબૂર થઈને અહીંયા આગળ જ નાખે છે. અમે બી કેટલા લોકો જોડે વળીએ પછી અહીંયા.
આ સાફ સફાઈ રોજ કરવામાં આવે છે કે મહિનામાં કે 15 દિવસ?
ના ના, અમે કહીએ વારંવાર, ત્યાર પછી કેટલી વખતે બી એક જ વખતે જેસીબી મારી ને ટેલરમાં ભરીને ચાલ્યા જાય, તે ગયા પછી એ બીજા ત્રીજા દિવસે જેવું હતું એવું ગંદકીનું સામ્રાજ્ય બની જાય છે.
VMP news, think positive.